સંચાલિત મનીષા દીદી અને ભાવના દીદી દ્વારા શહેરમાં આવેલ સરકારી કચેરીઓ શાળા કોલેજો ગ્રામ પંચાયતો અને ધાર્મિક સંસ્થાઓમાં જઈ રક્ષાબંધન પર્વ ઉજવણી કરી રહ્યા છે

વિદ્યાર્થીઓને રાખડી બાંધી રક્ષાબંધન પર્વનું મહાત્મય સમજાવ્યું હતું માંડલ ગ્રામ પંચાયતના સરપંચ યુવા પ્રમુખ નરેશભાઈ ભરવાડ ઉપસરપંચ રાજુભાઈ શાહ સહિત તમામ સભ્યો અને કર્મચારીઓ સાથે ઉજવણી કરાઈ આ સાથે માંડલના રાધાજી મહિલા મંદિરમાં પણ બ્રહ્મા પરિવાર દ્વારા ધૂમધામથી ઉલ્લાસપૂર્વક રક્ષાબંધન પર્વને મનાવવામાં આવ્યું હતું हर वर्ष श्रावण महीना अंदर અમે રક્ષાબંધન સપ્તાહ ઉજવીએ છીએ અને ગાંધીનગર સચિવાલય તરફથી અમને પરિપત્ર પાસ થાય છે કે તમે બધા દેશની રક્ષા કરો એટલે અમારી સંસ્થા તરફથી તમારી રક્ષા કરવાની એક અમે તક ઝડપીએ છીએ રક્ષાબંધન એ ભાઈ બહેનનો જ તહેવાર નથી એ આપણે નિબંધમાં ભણી ગયા છે એટલે એવું વિશેષ નથી પણ ખાસ રક્ષા અને બંધન બંધનમાં બંધાઈએ તો રક્ષા થાય આપણે એવી નાની નાની કહાનીઓ ઘણી બધી સાંભળી છે કે એક લાકડી તૂટી જાય પણ ભારામાં હોય તો જલ્દી તૂટે ના તૂટે એવી જ રીતના આપણે પણ બંધનમાં બંધાઈએ એક જૂથ થઈને બધા કાર્ય કરીએ તો કાર્યમાં જલ્દી સફળતા મળે

એ આપણે પૂરતી આત્મા છે અને આત્માનો ચાર્જિંગ ત્યારે જ થશે જ્યારે આપણો કનેક્શન પરમાત્મા સાથે તો તમને જે રાખડી આપું છું એ રાખડીની અંદર પરમાત્મા શિવનું જ્યોતિનું પ્રતીક છે અને પ્રતીકની એની અંદર પરમાત્મા નથી જેમ આપણા દાદા એક્સપાયર થઈ ગયા હોય એમનો ફોટો રાખીએ ફોટામાં દાદા પણ આવા દાદા હતા એની સ્મૃતિ છે આપણે સમજે એટલે રાખડીમાં ભગવાન નથી ફેલાવવા માંગતા છે અને સ્નેહ જોડશો તો જ શક્તિની અનુભૂતિ થશે આ સાત દિવસ સવારે ઉઠો તમને બ્લેસિંગ કાર્ડ આપીશું અને એ બ્લેસિંગ કાર્ડ ની અંદર તમારી જે વિશેષતા હશે જ આવશે અને એ વિશેષતા સ્થાન રોજ સવારે ભગવાન શિવનું પોતાનું વરદાન છે અને એ વરદાન રોજ સવારે તમારે વાંચવાનું કહેવાનું કે ભગવાને મને વરદાન આપ્યું છે આ પ્રમાણે મારે આખો દિવસ રહેવાનો છે તો વારંવાર એક ભાઈ છે એન્જિનિયર એમણે અનુભવ બતાવ્યો મને કે દીદી તમે મને ત્રણ શબ્દો કીધા હતા કે હું પાવરફુલ છું હું ભગવાનનો બાળક છું અને હું એકદમ શાંત સ્વરૂપ છું બહુ ગમે તેટલું ટેન્શન આવે

તો શું થઈ જશે તમારા વરદાનમાં હશે એ ભાવ જે પરમાત્મા એ આપણને આપ્યો એ વારંવાર સવારે ત્યારે અને રાત્રે સૂતી વખત બે વખત તમે વાંચશો એટલે મગજમાં

કોઈનું નેગેટિવ વાતાવરણ હશે તો તમે એના અંદરમાં જશો તો તમને કઈ ખેંચાઈ અને પોઝિટિવ આપણી આજુબાજુ ઓરો બનાવીએ કે આપણો ઓરુ આપણા શુદ્ધ વિચારો થી આપણો ઓરુ બને છે બને છે આપણા શુદ્ધ વિચારોથી તો તમને જે વરદાન આપીશ એને શું કરવાનું છે અને વધારે શીખવાની ઈચ્છા હોય તો બ્રહ્માકુમારી કેન્દ્રો પર તમને આવવાની મોસ્ટ વેલકમ હું શાંતિ